યહોશુઆનું પુસ્તક, યહોશુઆનું પુસ્તકનો પહેલો અધ્યાય, યહોશુઆનું પુસ્તક પહેલો અધ્યાય. Thank you તમારા વિશ્વાસુપણાના માટે, તમારી હાજરીના માટે. આ મંડળીમાં તમારી હાજરીની નોંધ લેવામાં આવે છે. ઓકે, યહોશુઆનું પુસ્તક પહેલો અધ્યાય અને એની નવમી કલમ આપણે વાંચીશું. નવમી કલમ, એનો છેલ્લો ભાગ આપણે વાંચીશું. કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારો દેવ યહોવા તારી સાથે છે. આવો આપણે આંખોને બંધ કરીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ ઈશ્વર, અમે ધન્યવાદ કરીએ છીએ, ધન્યવાદ કરીએ છીએ તમારા વિશ્વાસુપણાના માટે, તમારા વચન અને તમારા વાયદાઓના માટે. ધન્યવાદ કે સિઝનો બદલાય છે, પરિસ્થિતિઓ, સમય, સંજોગો બધું જ બદલાય છે, પણ હેબ્રુ 13 અને 8ના ઈશ્વર, તમે કદી જ બદલાતા નથી. તમારો વિશ્વાસુપણું કાયમ રહે છે અને તમારું વચન એ સ્વર્ગમાં સદાને માટે સ્થિર છે. એ વચન દ્વારા તમે અમને વિશ્વાસનું જીવન જીવવાને માટે પ્રોત્સાહિત કરો છો, ઉત્તેજન આપો છો, માટે તમારો આભાર માનીએ છીએ. આજે સવારે પણ બહુ મોટી ઉમેદ સાથે અમે તમારી પાસે આવીએ છીએ. તમારા વચન દ્વારા અમારા હૃદયોને પ્રભુ તમે ઉત્તેજિત કરો, જેથી કરીને પ્રભુ અમે જે તમે અમને જીવન આપ્યું છે વિશ્વાસનું જીવી શકીએ, જે કાર્ય સોંપ્યું છે કરી શકીએ. અને પ્રભુ અમે તમારી ઉપસ્થિતિનો, તમારા કાર્યનો, તમારી યોજનાનો, તમારા તેડાનો અમે આનંદ લઈએ અને તમારો મહિમા અમે માંગીએ છીએ. આગળનો સમય અમે તમારા હાથમાં સોંપીએ છીએ. બોલનાર, સાંભળનાર અમે બધા જ તમને સોંપાઈએ છીએ. પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો, માન્ય કરો. આવો આપણે આપણી જગ્યા પર બેસી જઈશું અને આજનો સંદેશ બહુ અદ્ભુત છે અને આજનો સંદેશ જે છે એ મિશન પર છે અને યહોશુઆનું પુસ્તક બહુ અદ્ભુત છે, આપણે જાણીએ છીએ. અને આજના સંદેશનો જે વિષય એ છે કે મિશન્સને સફળ બનાવવા માટે. યાદ રાખો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગ છોડીને આ ધરતી પર આવ્યો, એની પાસે પણ એક મિશન હતું. આપણે જાણીએ છીએ યહોશુઆની પાસે એક મિશન હતું, જે મૂસાની પછી એણે આગેવાની લીધી એને એ આગળ લઈ જવાનું હતું. અને આપણે પણ જ્યારે મિશન્સમાં છે ત્યારે આપણે ઉત્તેજન મેળવીએ, કેટલીક બાબતો આપણે જાણવી જોઈએ, કેવી રીતે મિશન્સ પૂરું થઈ શકે, કેવી રીતે મિશન્સમાં આપણે આગળ વધી શકીએ. તો કેટલીક બાબતો, અને પહેલામાં પહેલી બાબત એ છે યહોશુ 1:9 પ્રમાણે પરમેશ્વરની હાજરી. પહેલામાં પહેલી બાબત, જ્યારે આપણે મિશન્સમાં છીએ ત્યારે આપણે જાણવાની જરૂર છે, પ્રભુના કાર્યમાં જ્યારે આપણે જોડાયેલા છે ત્યારે જાણવાની જરૂર છે, પહેલામાં પહેલી બાબત એ છે ને તો પ્રભુની હાજરી.
પ્રભુની હાજરી વિના આપણે કશું કરી શકતા નથી. પ્રભુની હાજરી વિના આપણે આગળ જઈ શકતા નથી. અને માટે મૂસાએ સિદ્ધાંતને જાણી ગયો. માટે નિર્ગમન 33ની અંદર જો તમે જુઓ તો નિર્ગમન 33 અને 15ની અંદર એણે કહ્યું કે જો તારી ઉપસ્થિતિ આગળ ના જાય તો અમે જવાના નથી. પહેલામાં પહેલું મિશન્સની અંદર જે સૌથી અગત્યની બાબતની જે જરૂર છે અને એ છે પ્રભુની હાજરી. અહીંયા યહોશુની સાથે પ્રભુ જ્યારે વાત કરે છે ત્યારે નવમી કલમની અંદર એને કહેવામાં આવ્યું છે કે તું બળવાન થા, તું હિંમતવાન થા, તું ભયભીત ના થા, ગભરાતો માં, મેં તને આજ્ઞા આપી છે, તું ફતેહ પામશે. અને કે જ્યાં તું વહી જાય છે ત્યાં તારો દેવ તારી સાથે જશે. પહેલામાં પહેલું આપણે જાણવાની જરૂર છે કે આપણે ભલે એકલા હોઈએ, આપણે થોડા હોઈએ, આપણી કને અસુવિધાઓ હોય, ઘણી બધી બાબતો હોય, પણ એક વાત યાદ રાખવાની જરૂર છે કે ઇઝરાયેલનો ઈશ્વર એ આપણી સાથે છે. મૂસા એ બાબત જાણી ગયો અને ત્યારે જ એ વિશ્વાસથી એ શું કહેવાય છે, ઇઝરાયેલને એને શું કહેવાય છે, એ અરણ્યમાં ચલાવી શક્યો. ઓકે, તો પહેલામાં પહેલી બાબત હું તમારી સાથે જે વાત કરવા માંગુ છું એ પરમેશ્વરની હાજરી. મિશન્સમાં આપણે જાણવાની જરૂર છે કે જ્યાં પણ મંડળી દ્વારા આપણને મોકલવામાં આવ્યા છે, ઈશ્વરે આપણને જે કાર્યના માટે બોલાવ્યા છે, એના માટે એ આપણી સાથે છે. કોઈ આપણી સાથે રહે કે ના રહે, પણ બાઇબલનો ઈશ્વર જે વાયદાનો ઈશ્વર છે, જે વિશ્વાસ યોગ્ય છે, એ ઈશ્વર આપણી સાથે છે. પહેલામાં પહેલી બાબત. બીજી બાબત, અને બીજી બાબત એ છે, ઓકે, ચોક્કસ એની અંદર બીજો એક મુદ્દો કે જસ્ટ એના વિશે પણ વિચારતો હતો. ઉત્પત્તિ 17 અને 1માં પણ જ્યારે ઇબ્રાહિમ સાથે ઈશ્વરે વાત કરી ત્યારે એને કહ્યું કે મારી સમક્ષ ચાલ. ઓકે, ત્યાં લખવામાં આવ્યું છે કે તું મારી સમક્ષ ચાલ, મારી સમક્ષતામાં ચાલ. ઓકે, બીજી બાબત, અને બીજી બાબત એ છે પરમેશ્વરનો વાયદો. જ્યારે મિશન્સની અંદર આપણે છીએ ત્યારે જે આપણે ખોવાયેલા લોકો માટે કાર્ય કરીએ છીએ, આપણે પણ જ્યારે મિશન્સમાં રહીએ છીએ, આપણી જરૂરિયાતો હોય છે, બધી જ બાબતો હોય છે. અને બીજી બાબત એ છે પરમેશ્વરનો વાયદો. આપણે મિશન્સમાં ઊભા છીએ because Y, શા માટે? એની પ્રોમિસીસના લીધે, એના વાયદાના લીધે. અહીંયા તમે જુઓ તો યહોશુ 1, યહોશુનો પહેલો અધ્યાય અને એની ત્રીજી કલમની અંદર ત્યાં લખવામાં આવ્યું છે, જો તમે વાંચો તો ત્યાં લખવામાં આવ્યું છે કે જે જે ઠેકાણું તમારા પગ નીચે આવશે તે દરેક મેં તમને આપ્યું છે.
એટલે એક રીતે આપી દીધું છે. એ એનો વાયદો છે કે હું આપીશ, એ તમારું છે, તમારે એને સર કરવાનું છે. એટલે જે આપણે સૌ જાણવાનું છે ઈશ્વરનો વાયદો. અને જો તમે વાંચો એના એકચ્યુઅલી એના વાયદાના લીધે જ આપણે મિશન્સની અંદર વિશ્વાસથી ઉભા રહી શકીએ છીએ. ભલે પછી ઘણી બધી અશક્યતાઓ હોય, અશક્યતાઓ હંમેશા માટે રહેવાની. ઇઝરાયેલના માટે પણ અશક્યતાઓ હતી, મિસરમાં પણ અશક્યતાઓ હતી, મિસરમાંથી બહાર નીકળ્યા ત્યારે પણ અશક્યતાઓ હતી. અશક્યતાઓ રહેવાની. અને જ્યારે યહોશુઆની આગેવાનીમાં તેઓએ સર કર્યું ત્યારે પણ અશક્યતાઓ હતી. પણ યાદ રાખો, બાઇબલનો ઈશ્વર એ વાયદાને લીધે કાર્ય કરે છે. એ એક રીતે મિસરની અંદર તમે જુઓ તો ફિરૌનની ગુલામીની હેઠળ એ લોકો હતા, તેઓ છુટકારો કદી ના પામી શકે. પણ બાઇબલના ઈશ્વરે ઇબ્રાહિમ, ઈસાક અને યાકૂબની સાથે વાયદો કર્યો હતો કે હું તમને એ વાયદાના દેશમાં તમને લઈ જઈશ, અને માટે તેઓ ત્યાંથી નીકળી શક્યા. જ્યારે મૂસાની આગેવાની હેઠળ તેઓ બહાર નીકળ્યા ત્યારે એમના રસ્તામાં લાલ સમુદ્ર આવ્યો, અરણ્ય આવ્યું, બધું જ આવ્યું, આપણે જાણીએ છીએ. પણ ઈશ્વરે એના વાયદાના લીધે શું કર્યું? એના પ્રોમિસીસના લીધે તેઓનું પૂરું પાડ્યું, તેઓને ચલાવ્યા, તેઓનું રક્ષણ કર્યું. અને કનાનની અંદર પણ આપણે જાણીએ છીએ, જ્યારે તેઓ પ્રવેશ કરે છે, યર્દનના બે ભાગ થવા, યરીખોની દીવારને તૂટી જવી, અને જે શું કહેવાય છે, ઊંચા ઊંચા નગરો, ગણના 13માં આપણે જોઈએ છે, એ ઊંચા ઊંચા કોટવાળા નગરોને જે બહુ મજબૂત લોકો પણ એમને કેમ એ હરાવી શક્યા? Because Y? શા માટે? ઈશ્વરના વાયદાના લીધે, એના પ્રોમિસીસના લીધે. બીજી બાબત એ છે કે પરમેશ્વરનો વાયદો એ મિશન્સમાં આપણી સાથે છે. એક રીતે પહેલામાં પહેલું ઈશ્વરની હાજરી, બીજી બાબત છે ઈશ્વરનો વાયદો, અને ત્રીજી બાબત છે, અને આ બહુ મહત્વની બાબત છે, એ માણસથી ચાલુ થાય છે, અને એ છે વિશ્વાસનો માણસ. જો બધી જ બાબત હોય પણ વિશ્વાસનો માણસ ના હોય તો એ ઈશ્વરનું કાર્ય કેવી રીતે આગળ વધશે? અને માટે ઈશ્વર વિશ્વાસના માણસને શું કરે છે? શોધે છે. અને અહીંયા આપણે જોઈએ છે યહોશુઆનું પુસ્તક અને એનો પહેલો અધ્યાય જો તમે વાંચો તો 1થી 9 કલમમાં ઈશ્વર યહોશુઆની સાથે વાત કરે છે અને 10મી 11મી કલમ એ વિશ્વાસનો માણસ એટલે કે યહોશુઆ અહીંયા લખવામાં આવ્યું છે. અને યહોશુઆએ લોકોના અધિકારીઓને એવી આજ્ઞા આપી કે તમે છાવણીમાં પાછા ફરો. અને લખવામાં આવ્યું છે, તમે છાવણીમાં પાછા ફરો ને તમે તમારે સારું સીધા તૈયાર કરો, કેમ કે જે દેશ તમારો દેવ યહોવા તમને વતન તરીકે આપવાનો છે તે પ્રાપ્ત કરવાને તમારે 3 દિવસની અંદર આ યર્દન ઉતરીને ત્યાં જવાનું છે.
તમે જાણો, આગળ લખવામાં આવ્યું છે કે એ સમયે યર્દન બે કાંઠે હતી. કાપણીની સિઝનમાં કહે છે, લખવામાં આવ્યું છે, યર્દન બે કાંઠે રહે છે. પણ આ વિશ્વાસનો માણસ છે કે હવે ઈશ્વર મારી સાથે વાયદો કર્યો છે, જે મૂસાની સાથે રહ્યો, એણે મહાન ચમત્કારોને યહોશુએ પોતાની નજરે જોયા છે. મૂસા એનો જે આગેવાન છે એની સાથે એણે જોયું છે ઈશ્વરે કેવી રીતે એનો વિશ્વાસ પણ ચખાવ્યું છે અને હવે ઈશ્વર એ પ્રમાણે કરશે. એણે જોયું કે યર્દન, હા, એ છલોછલ જઈ રહી છે, પણ ઈશ્વર બોલ્યો છે અને ઈશ્વર એ પૂરું કરશે. અને વિશ્વાસનો માણસ એટલે કે યહોશુઆ અહીંયા શું કહે છે કે તમે તમારે સારું સીધા તૈયાર કરો અને તમે એક રીતે તૈયારી કરો, કેમ કે આપણે યર્દનને ઉતરવાનું છે 3 દિવસની અંદર. કેટલી અદ્ભુત બાબત છે. વિશ્વાસનો માણસ જો ના હોય તો એ ટોળું આગળ જઈ શકતું નથી. વિશ્વાસના માણસની બહુ જરૂર છે. અને આપણે જ્યારે મિશન્સમાં છે ત્યારે આપણે જાણીએ છીએ બહુ બધી અશક્યતાઓ મધ્યે આપણે જ્યારે મિશન્સ કરીએ છીએ, સેવા કરીએ છીએ, ત્યારે રાત દિવસ આપણે એ બધું જોતા નથી, આપણે વિશ્વાસથી જોઈએ છે. આપણે જે બીજો કરિંથી 5:7 કે આપણે દ્રષ્ટિથી નહીં પણ આપણે વિશ્વાસથી ચાલીએ છીએ. એટલે બહુ મહત્વની બાબત છે. અને ત્રીજી બાબત એ છે વિશ્વાસનો માણસ. ઈશ્વર કાર્ય કરે છે વિશ્વાસના માણસ દ્વારા. એવું જ એણે જે કંઈ કહ્યું છે એ કરશે. અને આપણે રોજ ઉઠીએ છીએ અને રોજ એના પ્રોમિસને આપણે રિસીવ કરીએ છીએ આપણા વ્યક્તિગત જીવન માટે, આપણી તંદુરસ્તીના માટે હોય, આપણી રોટલીના માટે હોય, આપણા પહેરવેશના માટે હોય, આપણા રહેઠાણના માટે હોય, કે એને સોંપેલી સેવાના માટે હોય, કે એ સંબંધોના માટે હોય. આપણે દરેક એરિયાના માટે વિશ્વાસ રાખીએ છીએ કે પ્રભુ કાર્ય કરશે. એટલે આપણે બહુ બળ લગાવવું પડતું નથી, પ્રભુ કાર્ય કરશે. અને ત્રીજી બાબત એ છે વિશ્વાસનો માણસ. અને આ પુસ્તકની અંદર આપણે જાણીએ છીએ કે વિશ્વાસનો માણસ યહોશુઆ એ બહુ મોટી જીત અપાવે છે. કેવી રીતે? એની પાસે એ ઈશ્વરના વચન અને વાયદા અને એની ઉપસ્થિતિનો વિશ્વાસ છે કે, અને નવા કરારમાં તો આપણે જાણીએ છીએ કે હવે પ્રભુ આપણી અંદર રહે છે. બાઇબલ કહે છે કે તમે પવિત્ર આત્મા દેવનું મંદિર છો અને પવિત્ર આત્મા દેવ આપણી અંદર રહે છે અને એના વચન અને વાયદાઓ આપણી અંદર રહે છે, જેમ કરાર કોષમાં રહેતા. એટલે બાઇબલ કહે છે આપણા હૃદયની અંદર કલોસી 3:16 પ્રમાણે આપણા હૃદયને અંદર વચનને રિસીવ કરતા રહીએ છીએ, રિસીવ કરીએ છીએ. એટલે શું થાય છે? જ્યારે આપણે વિચારીએ છીએ ત્યારે વાયદા સાથે વિચારીએ છીએ, ઈશ્વરના વચન સાથે. યસ, આ બધી બાબતો ઇમ્પોસિબલ છે, પણ ઈશ્વરના વચન સાથે કશું જ અશક્ય નથી. જેણે ઉત્પત્તિ 1માં કશું જ નહોતું અને ત્યાં બધું જ એણે બનાવ્યું, એ દરેક બાબત કરી શકે છે. અને ત્રીજી બાબત એ છે વિશ્વાસનો માણસ. અને સૌથી મહત્વની બાબત હવે આગળ જઈએ, અને ચોથી બાબત એ છે, અને એ છે તમારા મારા માટે આધીનતા.
હું એના વિશે વિચાર કરતો હતો કે યહોશુની સાથે, હવે યહોશુ નવો લીડર છે, પણ એની સાથે તમામ અધિકારીઓ અને તમામ લોકો શું થાય છે? એને આધીન થાય છે. અને આમાં વચન વાંચીએ આપણે યહોશુઆનું પુસ્તક અને એનો પહેલો અધ્યાય અને 16મી 17મી કલમ. અને અહીંયા લખવામાં આવ્યું છે, અને તેઓએ યહોશુઆને ઉત્તર આપ્યો કે જે સર્વ આજ્ઞાઓ તે અમને આપી છે તે અમે પાળીશું. શા માટે? ઈશ્વરના લીધે. ઓકે, આગળ. અને જ્યાં જ્યાં તું અમને મોકલે ત્યાં ત્યાં અમે જઈશું, એટલે કે તારી વાત માનીશું. જેમ અમે મૂસાનું સાંભળતા હતા તેમ સર્વ પ્રકારે અમે તારું સાંભળીશું. ફક્ત એટલું જ કે યહોવા તારો દેવ જેમ મૂસાની સાથે હતો તેમ તારી સાથે હો. અને અહીંયા લખવામાં આવ્યું છે કે આધીનતા. અને કેટલી અદ્ભુત બાબત છે. આ સિક્વન્સ છે, આ ક્રમ છે. પહેલામાં પહેલું આપણે જાણવાની જરૂર છે કે ઈશ્વરની હાજરી આપણી સાથે છે, ઈશ્વરના પ્રોમિસીસ આપણા સાથે છે, વિશ્વાસના માણસો આપણે છે. અને પછીની બાબત આવે છે એ આધીનતા. અને આધીનતા એ એવી બાબત નથી કે જબરજસ્તી, પણ સોંપાવું. આપણે ઈસુ ખ્રિસ્તને આપણે સોંપાય, જેમ પાઉલ કહે છે, હું દાસ છું, હું પ્રભુનો દાસ છું. અને જ્યારે આપણે વિશ્વાસથી એને આધીન થઈએ છીએ ત્યારે શું બને છે એ આગળના સમયમાં આપણે જોઈશું. હવે યહોશુઆના પુસ્તક પર આપણે બહુ વધવાના છે આ દિવસોમાં, કેમ કે ઈશ્વરે જે આપણને સોંપ્યું છે એ કરવાના માટે એણે જે રીતો મૂકી છે એને જાણવી બહુ જરૂરી છે. ઓકે, અને આગળ, અને એ પણ બહુ મહત્વની બાબત છે, અને એ તો છે ડિસિપ્લિન. ઘણીવાર આ બાબતને આપણે ચૂકી જઈએ છીએ, પણ આ બાઇબલની રીતો પ્રમાણે જો તમે વાંચો એ યહોશુઆનું પુસ્તક એનો પહેલો અધ્યાયની છેલ્લી કલમ, અને ત્યાં લખવામાં આવ્યું છે, તારી આજ્ઞાની વિરુદ્ધ જે વર્તે અને જે સર્વ આજ્ઞાઓ તું તેને આપે તે પ્રત્યે તારું કહેવું નહીં ગણકારે, તે ગમે તે હોય તો પણ તે માર્યો જાય. એટલું જ કે તું બળવાન તથા ખૂબ હિંમતવાન થા. એકચ્યુઅલી મંડળીના સમયની અંદર જે વ્યવસ્થાઓ છે એને જાણવી બહુ જરૂરી છે. ગ્રેટર ગ્રેસમાં તો આપણે અદ્ભુત રીતે જાણીએ છીએ એ પ્રેમની અંદર જે આધીનતા છે. આપણે જોઈએ છે આ સમયની અંદર બહુ જ ચેલેન્જ છે, બહુ પડકાર છે. જે આપણે ન્યાયાધીશોનું પુસ્તક વાંચો, 21મો અધ્યાયની 25મી કલમમાં ત્યાં લખવામાં આવ્યું છે કે ત્યાં કોઈ રાજા ના હોવાના કારણે જેને જે સારું લાગતું એ પ્રમાણે કરતું. ન્યાયાધીશોનું પુસ્તક 21મો અધ્યાય અને એની છેલ્લી કલમ, અને ત્યાં લખવામાં આવ્યું છે કે તે સમયે ઇસરાયેલમાં કોઈ રાજા ન હતો, દરેક માણસ પોતાની નજરમાં જે ઠીક લાગતું તે કરતો.
આજે તમે જુઓ કે લોકો વેલ ટ્રેન થતા નથી, ડિસાઇપલશીપમાં વેલ ટ્રેન થતા નથી, શિષ્યપણામાં, ઇવન દરેક બાબતમાં. અને આજે ઘણીવાર લોકો મિશન્સમાં જાય છે અને લોકો અસફળ થાય છે. શા માટે? આપણે બીજું પણ જાણીએ, જૂઠું શિક્ષણ ચારો તરફ ચાલી રહ્યું છે, એમાં પણ જોઈએ છે અને લોકો ગેરમાર્ગે દોરાય છે. માટે ચર્ચ ઈશ્વરે આપણને આપ્યું છે. ચર્ચની અંદર આપણને પાસ્ટર, ટીચર આપ્યા છે, વચન આપ્યું છે, એની કુટુંબ છે. આ ચર્ચ એ કુટુંબ, શું કે, પરિવારોનો પરિવાર છે અને ડિસિપ્લિન એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. અને એક રીતે એવું કહી શકાય કે આપણે ચર્ચની અંદર, કુટુંબની અંદર આપણે મન ફાવે એમ નથી કરતા, મને જે સારું લાગે એમ નહીં. માનો કે આપણે પણ જાણીએ છીએ, આપણે આપણા આગેવાનોને આધીન છીએ. We are as a brother, આપણે પણ એક ભાઈઓ તરીકે એકબીજાને આધીન રહીએ છીએ. અને ડિસિપ્લિન બહુ મહત્વની બાબત છે. અને આ પાંચ બાબતો જો આપણે કરીએ છીએ તો આગળના અધ્યાયોમાં આપણે સફળ થઈએ છીએ. જો યહોશુની અંદર આ પાંચ બાબતો ના હોત તો એનો બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, ચોથો અધ્યાય, પાંચમો અધ્યાય, છઠ્ઠો અધ્યાય એ આવત નહીં. પણ આ પાંચ બહુ મહત્વની બાબત છે કે જે મિશન્સની અંદર આપણા માટે ઉપયોગી છે. પહેલામાં પહેલી બાબત મેં તમારી સાથે વાત કરી કે પરમેશ્વરની હાજરી. પહેલામાં પહેલું પરમેશ્વરની હાજરી. બીજી બાબત છે પરમેશ્વરનો વાયદો. ત્રીજી બાબત છે વિશ્વાસનો માણસ. ચોથી બાબત જે આપણે કહીએ આધીનતા અને પાંચમી બાબત ડિસિપ્લિન. આપણે બાઇબલ વાંચવાના માટે ડિસિપ્લિન કરીએ છીએ પોતાને, આપણે સેવા કરવાના માટે પોતાને ડિસિપ્લિન કરીએ છીએ, ત્યારે એ ડિઝાઇન પરફેક્ટ આવે છે. અને આ ઈશ્વરનું વચન છે જે આપણને બનાવે છે, વાલાઓ. અને આ દિવસોની અંદર આપણે ઉત્તેજન મેળવીએ જ્યારે આપણે મિશન્સમાં છે, મિશન્સ કરવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ, પ્રભુની કૃપામાં ઈશ્વરે આપણને પણ સારું મિશન્સ આપ્યું છે. આપણે કાઠિયાવાડમાં પણ પહોંચી શક્યા. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાજપીપળા, છેક છોટા ઉદેપુર સુધી, ઇવન બરોડા, સુરત, બધું જ કરી શકાય. ઈશ્વર આપણને કૃપા આપે છે અને આગળ ઘણું બધું વધવાનું છે. આ કાર્ય પ્રભુનું છે. યાદ રાખો, પ્રભુના માણસો ચાલ્યા જાય છે, પણ પ્રભુ ત્યાંનો ત્યાં છે. આ કામ માણસોનું નથી, આ કામ પરમેશ્વરનું છે. યહોશુ 1ની અંદર જોઈએ છે, મૂસા એ ચાલ્યો જાય છે, પણ એના પછી એક બીજો એક આગેવાન છે અને એ છે યહોશુને પ્રભુ એને તૈયાર કરે છે. આવો આપણી આંખોને બંધ કરીએ. આવો આ પ્રમાણે જીવવાના માટે પ્રભુ આપણને કૃપા આપે. આવો એક શિક્ષિત ચર્ચ તરીકે પ્રભુએ આપણને વેલ ટ્રેન કર્યા છે. આવો આપણે મિશન્સના કાર્યને આગળ લઈ જઈએ. આવો આપણા જીવનમાં, આપણા મંડળીમાં, આપણા લોકોમાં, આપણા પરિવારોની અંદર શીખીએ. ચોક્કસ પ્રભુ આપણને ગ્રેસ આપે છે.
આપણે આ બધું આપણા બળમાં કરી શકતા નથી, પણ પાઉલ જેમ કહે છે ફિલિપી 4:13 કે જે મને સામર્થ્ય આપે છે એની સહાયથી હું સઘળું જ કરી શકું છું. અને આવો આપણે નાનું ટોળું એ ઉથલ પાથલ કરી શકે છે. એ 11એ એ ઉથલ પાથલ કર્યું. પ્રેરિતોના કૃત્ય 17માં એ શિષ્ય વિશે સાક્ષી આપવામાં આવ્યું કે ઉથલ પાથલ કરનારા અહીં આવી ચૂક્યા છે. આવો આપણે પ્રભુના વચનમાં બળ કરીએ, આવો આપણે આગળ વધીએ, ખોવાયેલા સંસારના માટે આપણે આશીર્વાદનું કારણ બનીએ. અને ખરેખર પ્રભુ એમ જ કરશે. એની આપેલી રીતો પ્રમાણે આપણે આગળ વધીએ છીએ ત્યારે આપણો બચાવ થાય છે. બાઇબલ કહે છે એ પ્રમાણે અને નૂહને કહ્યું કે નૂહ, તારે જહાજ બનાવવાનું છે, અને માપ તેણે આપ્યું. મુલાકાત મંડપ બનાવવાના માટે મૂસાએ અને ઇઝરાયેલે મહેનત કરવાની હતી. એ નાણાં પણ તેઓએ લાવવાના હતા, પણ રીત એ સ્વર્ગથી આવી હતી. પ્રભુએ કહ્યું કે હું મારી મંડળી બાંધીશ અને એની વિરુદ્ધ હાદેસની સત્તાનું જોર નહીં ચાલે. મંડળીની રીત એ સ્વર્ગથી આવે છે. આવો મારા વાલા ભાઈઓ અને બહેનો, આવો આપણે પ્રભુની કૃપામાં આગળ વધીએ. બહુ જ જલ્દી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવી રહ્યા છે. એ સમયમાં આપણે જીવી રહ્યા છે. આવો આપણે પ્રભુ આપણને કૃપા આપે અને આ પ્રમાણે આપણે વધીએ તો ઘણા બધા, જેમ યહોશુઆના પુસ્તકની અંદર આગળના અધ્યાયોમાં જે કાર્યોને આપણે નિહાળ્યા, એ વિજયની બાબતોને આપણે જોઈ શકીએ છીએ. જો તમે પહેલી વાર અહીંયા છો કે યુટ્યુબ પર તમે સાંભળી રહ્યા છો, જાણી લો, તારણ પ્રભુ ઈસુ ખ્રિસ્તથી મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાથી માણસોને તારણ મળે છે. જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને આજ સુધી તમે તમારા વ્યક્તિગત તારણહાર તરીકે સ્વીકાર્યા નથી, તમે જાણ્યું નથી એના વિશે, તો જાણી લો, ઈસુ ખ્રિસ્તે લોહી વહેવડાવ્યું છે. એ ધરતી પર આવ્યો માણસ બનીને, પરમેશ્વર હોવા છતાં એ માણસ બનીને આવ્યો ધરતી પર. ત્યાં આવીને તેણે માણસ જાતના માટે ક્રૂસ રૂપી યજ્ઞવેદી પર તેણે પોતાના પ્રાણોની આહુતિ આપી. એ માણસ જાતના માટે, તમારા અને મારા, આપણા બધાના માટે એ વિંધાયો, કચડાયો, એનું લોહી વહેવડાવ્યું અને આપણે નવું જીવન આપવાના માટે એ ત્રીજા દિવસે સજીવન થયો. એ સ્વર્ગમાં છે ને પાછો આવવાનો છે. સઘળું નવું બનાવશે. તારણ માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી જ. જો તમે પહેલી વાર છો તો તમે તમારા હૃદયમાં એ પ્રાર્થના કરી શકો, તમે કહી શકો છો, હે પ્રભુ ઈસુ, મારા વ્યક્તિગત જીવનમાં હું તમને મારા ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારું છું. તમે મારા હૃદયમાં આવો, મારું જીવન હું તમને સોંપું છું. જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો છે એણે તમારા પાપોની માફી ઉપલબ્ધ કરાવી છે, કેમ કે એણે કહ્યું છે કે હું તમારા અન્યાયો અને તમારા પાપોની ક્ષમા કરનાર ઈશ્વર છું. એના નામ પર માત્ર વિશ્વાસ કરવા દ્વારા એ આપણને તારણ આપે છે. કૃપાથી વિશ્વાસ દ્વારા એ તારણ આપે છે. જો ખરેખર તમે હૃદયથી પ્રાર્થના કરી છે, બાઇબલ કહે છે યોહાન 1:12 પ્રમાણે તમે દેવના દીકરા કે દીકરીઓ બન્યા. એફેસી 2:8 પ્રમાણે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા તમે તારણ પામ્યા છો. એફેસી 2:19 પ્રમાણે તમે દેવના કુટુંબના બાળકો બન્યા છો. ગલાતી 4:8 પ્રમાણે હવે ઈશ્વરનો આત્મા, પવિત્ર આત્મા તમારા હૃદયમાં રહેશે. એફેસી 1:13 પ્રમાણે એણે તમારા પર મોહર કરી છે. પેલો કોરિન્થી 3:16 પ્રમાણે હવે તમે પવિત્ર આત્મા દેવનું મંદિર બન્યા છો અને તમે પ્રભુના વચનમાં, પ્રભુના ઘરમાં તમે વધી શકો છો. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમારો ધન્યવાદ કરીએ છીએ કે તમે અમારી સાથે વ્યક્તિગત રીતે વાત કરો છો. અને સંદેશ માટે આભાર. સંદેશ દ્વારા જે તમે અમને ઉત્તેજન આપ્યું છે એ પ્રમાણે જીવવાને માટે અમને તમે કૃપા આપો. આપણો સમય તમારા હાથમાં સોંપીએ છીએ. પ્રભુ ઈસુના નામમાં અમારી પ્રાર્થના પણ સાંભળો અને માન્ય કરો.